એની ચિંતા તમે નહીં કરશો. બીવે હોય ને તે મહેરબાની કરે તે સાઈડ મેરી જાય ને બીજો બીજો ઝેરી મગજ બગાડે મારો. જગ્યા બદલતું રહેવાનું સુનીલ, એકની એક જગ્યાએ નહીં ઉભું રહેવાનું. કે હું ઓછી થઈ જાય તે નહીં થાય એમ સમજાયો તો લે.
જય મહાકાળી આપ સૌને. છોટાઉદેપુર જિલ્લાનો રહેવાસી આદિવાસી મેં Naseeb Tadvi આ વિડીયોના માધ્યમથી આપનું સ્વાગત કરું છું. પાવી જેતપુર ગામનું આ કયું ખડ્યું છે? મહાલક્ષ્મી સોસાયટી, જે શું નામ તમારું? વિક્રમભાઈ રાઠવાજીઓના ઘરના વાડામાં આજે પાણીની ચોકડી છે એવું તેવું છે, અને આ થોડું સામાન મૂકેલું હતું ત્યાં કોબરા એટલે કે નાગ જેને આપણે કહીએ એ સાપ અહીંયા આવી ગયો હતો. ટેલિફોનિક જાણ થતાં હું અહીંયા રેસ્ક્યુ સ્થાને પહોંચી અને આ કોબરાને અત્યારે રેસ્ક્યુ કરી લીધો છે. બે અઢી ફૂટનો કોબરા છે એટલે કે નાગ, અને એને પેટમાં આપ જોઈ શકો છો મોટું મોટું જે દેખાય છે એને ઉંદર ખાધેલો છે. ટેલિફોનિક જાણ થતાં હું વન્યજીવ રક્ષક Naseeb Tadvi હા અહીંયા રેસ્ક્યુ સ્થાને પહોંચી અને આ જે કોબરા એટલે કે નાગ છે એને રેસ્ક્યુ કરી લીધો છે. વાત કરીએ કોબરાની તો બે અઢી ફૂટનો સાઇઝનો આ કોબરા છે, બ્લેક કોબરા, સ્પેક્ટિકલ કોબરા પણ આ જ હોય છે અને ખૂબ જ ઝેરીલો એવો હોય છે આ સાપ. તો આના વિશે અવેરનેસ અને જનજાગૃતિ માટે હું આપને માહિતી આપી રહ્યો છું કે જો આપ આ સાપ ગમે ત્યાં હોય તો આ સાપ વિશે જો આપ જાણો કે આ સાપ ઝેરીલો હોય છે તો આ સાપ જોડે કોઈ પણ જાતના અડપલા ના કરવા જોઈએ. અમારી જેવા વન્યજીવ રક્ષક અથવા તો જે રેસ્ક્યુ કરતા હોય રેસ્ક્યુ એક્સપર્ટ એમને બોલાવી ત્યારબાદ આનું રેસ્ક્યુ કરાવી અને એના નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરાવી દેવો એ જ આગળ હોય છે. બાકી સાપ ખૂબ ઝેરીલો હોય છે એટલે આની જોડે વધારે પડતા અડપલા ન જ કરવા જોઈએ.
શું પેલી લાઇટ લે એટલું વધારે સારું રહેશે. મેં હો અસર જ દેખામ તા હારું.
બરાબર નહીં કશું થાય. પકડી રાખેલું પેલા તો.
હવે એને એના નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવા માટે હવે આજે ડબ્બુ છે એની અંદર એને મૂકી દઈએ, ત્યારબાદ એને એના નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત પણ કરી દઈશું. ઉંદર ખાધેલો છે એટલે બહુ એને પ્રેશરાઇઝ નહીં કરીએ, કારણ કે વધારે પડતું પ્રેશર કરવા જઈશ તો એ ઉંદર બહાર કાઢી નાખશે. આમેય જે સાપ પ્રજાતિ હોય એ દરેક ડબ્બામાં મૂકો અથવા તો એને થોડો ઘણો સ્પર્શ થાય ને તો એ જે કંઈક ખાધું હોય એ કાઢી જ નાખતા હોય છે. એટલે બહુ એને માથાકૂટ નહીં કરવી આપણે, કે એનો ખોરાક જે છે એ બહાર કાઢી નાખશે.